સનદી અધિકારીઓને સર્કિટ હાઉસમાં રૂમ આપતી વેળા કાયદો બતાવતા મેનેજર જિજ્ઞેશ પટેલે અસામાજિકતત્વો માટે લાલજાજમ પાથરી હોવાનું ગતરોજની ઘટના પરથી જણાઈ રહ્યું છે. સુરત કલેકટર કચેરીના ઉચ્ચ અધિકારીઓને પણ રૂમ આપવા ગલ્લાતલ્લા કરાતા ભૂતકાળમાં ઘણી વખત અધિકારીઓએ મેનેજરને આડેહાથ લેવાની નોબત ઊભી થઈ હતી. આવા સમયે પતુભા ગોહિલ જેવા જમીન માફિયાઓ માટે સર્કિટ હાઉસમાં દરવાજા ખુલ્લા મૂકી દઈ તેના ઈચ્છા મુજબ ગમે તેટલા દિવસ રોકાવાની પરવાનગી આપનારા સર્કિટ હાઉસના કર્તાધર્તા શંકાના દાયરામાં આવી ગયા છે. ત્યારે 12મી જુલાઈના શુક્રવારે સર્કિટ હાઉસમાંથી જમીન માફિયાની ધરપકડ થવાની ગંભીર ઘટના બાદ પણ ગાંધીનગરમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ જાગે તો સારું. આવા જમીન માફિયાઓને રૂમ આપી દેવાતા રાજકીય આગેવાનો અને સરકારી અધિકારીઓની સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે.